નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાની છે કે મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર. હવે આઈ ખેડૂત ગુજરાત પોર્ટલ પર મિત્રો હાલમાં જે ખેતીવાડીની યોજનાઓ ત્રેપન નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે મિત્રો, અને જે બગાયતની યોજનાઓ છે તેમાં છેતાલીસ પ્રકારની યોજનાઓ ચાલુ કરવામાં આવી છે મિત્રો. તો તમારે આ યોજનામાં તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી અને મિત્રો તમારી યોજનાઓ તમારે કઈ રીતના તમારે તમારા મોબાઈલથી તમારે જોવી તે તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે, વિડીયોના માધ્યમથી પણ તમને સમજાવવામાં આવશે. તો મિત્રો આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરતા પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો અત્યારે જે હાલમાં જે યોજનાઓ ચાલુ કરવામાં છે આવી છે મિત્રો, અને મિત્રો હાલમાં એક બીજી નવી એક સૂચના છે કે મિત્રો આઈ ખેડૂત જે ગુજરાત જે પોર્ટલ મિત્રો, જે આઈ ખેડૂત સ્ટેટ જે પોર્ટલ હતું મિત્રો, હવે જે આપવામાં આવે છે કે ikhedut two point zero જે ઝીરો કહીને જે બતાવવામાં આવેલું છે સાઇટ પર. તો મિત્રો અત્યારે જે હાલમાં જે આઈ ખેડૂત પોર્ટલને જે સાઇટ છે આખું જે પોર્ટલ અપડેટ કરવામાં આવ્યું છે તેમાં તમારે અત્યારે જે યોજનાઓ જે ચાલુ કરવામાં આવી છે મિત્રો, ખેતીવાડીની જે યોજનાઓ છે ત્રેપન જેટલી યોજનાઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને બગાયતની છેતાલીસ જેટલી યોજનાઓ ચાલુ થઈ ગઈ છે. ખેડૂત મિત્રો માટે મોટા સમાચાર. હવે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તમારા મોબાઈલથી, ના યોજનામાં તમારે કઈ રીતના તમારા મિત્રો તમારે તમારા મોબાઈલમાં મિત્રો કઈ સાઇટ તમારે સર્ચ કરીને તમારે કઈ રીતના તમારી તમારી યોજનાઓ ઘરે બેઠા જોવી તે તમને આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે મિત્રો. વીડિયો પર તમે પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, તમારે સૌપ્રથમ તમારે શું કરવાનું? સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે મિત્રો. આ સાઇટ ઓપન કરવા માટે તમારે એટલે કે પોર્ટલ ઓપન કરવા માટે તમારે તમારા મોબાઈલમાં ગૂગલમાં જવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે મિત્રો ટાઈપ કરવાનું છે, જે સર્ચ બોક્સમાં જે ટાઈપ કરવાનું છે આઈ ખેડૂત. આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ મિત્રો તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કરવા તમે સર્ચ કરશો એટલે ઘણા પ્રકારની નીચે સાઈડો ઓપન થશે. સાઈડો ઓપન થશે તેમાં તમારે કશું જ કરવાનું નહીં. આ ફર્સ્ટ નંબર જે સાઈડ જે આપવામાં આવેલી છે કે આઈ ખેડૂત કૌંસમાં જે આપવામાં આવે છે એપ્લિકેશન સ્ટેટસ, તેમાં જે ગુજરાત સ્ટેટ પોર્ટલ, આ જે ફર્સ્ટ નંબર જે સાઇટ છે તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો તો આજના જે રીતના આ હોમ પેજ છે, આ ઓફિશિયલી સાઇટ છે આઈ ખેડૂતની, જે અત્યારે જે નવી જે અપડેટ જે સાઇટ કરવામાં આવી છે, જે પોર્ટલ જે અપડેટ કરવામાં આવ્યું છે તે આઈ ખેડૂત હવે ટુ પોઈન્ટ ઝીરો તરીકેનું જે સોફ્ટવેર અપડેટ કરવામાં આવ્યું છે. તેમાં ઓફિશિયલી સાઇટ છે, ઓફિસ ઓફિશિયલી સાઇટનો હોમ પેજ છે. તેમાં તમારે શું કરે છે યોજનાઓ. તો હવે જે આપણે જે યોજનાઓ જે ચર્ચા કરી રહ્યા છે કે ખેતીવાડીની ત્રેપન જેટલી યોજનાઓ ચાલુ થઈ ગઈ છે અને બગાયતની છેતાલીસ જેટલી યોજનાઓ ચાલુ થઈ ગઈ. અને હા મિત્રો, તેમાં સ્માર્ટફોનની સ્માર્ટફોનની ખરીદીની યોજના પણ જે હાલમાં અત્યારે ખેતીવાડીની યોજનામાં ચાલુ થઈ ગઈ છે. તો તમારે ફર્સ્ટ નંબર જે ફર્સ્ટ નંબર જે યોજના જે આપવામાં આવે છે આ બતાવે છે સ્ટેપમાં કે ખેતીવાડી, તો ખેતીવાડી પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો. જેવું તમે ખેતીવાડી પર તમે ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો તમે યોજનાઓ જોઈ શકો. મિત્રો ત્રેપન જેટલી યોજનાઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો, તે તમે જોઈ શકો છો. અને મિત્રો આ જગ્યા પર તમે નેક્સ્ટ લાઈન પણ જોઈ શકો છો. બધી યોજનાઓ જોવા માટે મિત્રો તમે આ જગ્યા પર પેજ પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ હંડ્રેડ જે બતાવે છે હંડ્રેડ પેજ, તેના પર તમારે ક્લિક કરવાનું છે.
ત્યારબાદ તમે આ રીતના દરેક યોજનાઓ જોઈ શકો છો મિત્રો. તમારી આ યોજનામાં તમારે ઓનલાઈન અરજી કરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એટલે કયા દસ્તાવેજની જરૂર પડશે, એટલે કે દસ્તાવેજ એટલે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે જોવા માટે મિત્રો યોજનાની સામે જે બટન જે આપવામાં આવ્યું છે દસ્તાવેજ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના પર તમે ક્લિક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે ઓનલાઈન અરજી કરવા માટે તે ડોક્યુમેન્ટ પર તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે અરજી કરવા માટે તમારે તેની સામે જે બટન આપવામાં આવ્યું છે મિત્રો, તમારે વધુ જુઓ એટલે કે તમને કેટલી સબસિડી મળવાપાત્ર છે, શું છે તે જોવા માટે વધુ જુઓ તે બટન જે આપવામાં આવેલું છે આ તે બટન પર તમારી યોજનાની સામે જે પણ યોજનામાં અરજી કરવા માંગો છો તેની સામે જ વધુ જુઓ તેના પર તમે ક્લિક કરશો આ રીતના વર્ણન પણ જે કરવામાં આવેલું છે કે આટલી જે તે સહાય છે તે સહાય પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો હવે તમારે આજે એકવાર બેક કરવાની છે. બેક કર્યા બાદ મિત્રો તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો મિત્રો બગાયતને ત્રેપન જેટલી યોજનાઓ ચાલુ છે. હવે મિત્રો તમારે અત્યારે બગાયતની યોજના, તો બગાયતની યોજના પર જે ચાલુ થઈ ગઈ છે મિત્રો, બગાયતની યોજના પર તમારે ક્લિક કરવાનું છે. આ જગ્યા પર યોજના પર ક્લિક કર્યા બાદ બગાયતની યોજના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું બગાયતની યોજના પર તમે ક્લિક કરશો એટલે આ બગાયતની યોજનાઓ ચાલુ થઈ ગઈ મિત્રો, તે પણ તમે જોઈ શકો છો. અર્ધપાક મંડપ, વેલાવાળી શાકભાજી પેન્ડલ તે પણ યોજના ચાલુ થઈ ગઈ. તેમાં પણ તમે આ જગ્યા પર પેજ પર ક્લિક કરીને તમે હંડ્રેડ પેજ પર ક્લિક કરીને તમે આ જગ્યા પર જોઈ શકો છો, દરેક યોજનાઓ જોઈ શકો છો, તેના દસ્તાવેજ પણ જોઈ શકો. તમે ઓનલાઈન અરજીનું જે બટન આપવામાં તેના પર ક્લિક કરીને તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. તો ઓનલાઈન બટન પર અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો એક આ રીતના એક રજીસ્ટ્રેશન કરવાનું આવશે મિત્રો. જેનું નામ જમીનમાં છે મિત્રો તે જ તે રીતના તમારે જે ખાતા નંબર સિલેક્ટ કરીને તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો તો મિત્રો હવે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી, રજીસ્ટ્રેશન કર્યા બાદ તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી, તો મિત્રો તમારે લાભાર્થીની નોંધણી કઈ રીતના કરવી મિત્રો, આ રીતના આ રીતના તમારે લોગિન કઈ રીતના ક્રિએટ કરવું મિત્રો, અને તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો, તે તમને હવેના નેક્સ્ટ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો આ દરેક ટાઈપના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.